જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે ટાટા કંપનીની ઝેટ્સ ગાડી જોઈ રહ્યા છો, Tata Zets વેચી દેવાની છે. મોડલ બે હજાર ચૌદ ઉદ્દું મોડલ છે, ચૌદના એન્ડના વર્ષનું મોડલ છે, ટોપ મોડલ ગાડી છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. Tata Zets વેચી દેવાની છે, ટીપટોપ કન્ડિશન છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે Tata Zets. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ ટાટા કંપનીની ઝેટ્સ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. છોતેર ડબલ ઝીરો એકતાલીસવાળા તે ભાઈના નંબર છે, તમને આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. Tata Zets tiptop condition છે, ટોપ મોડલની ગાડી, વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીની એક ચાવી જોવા મળી રહે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. કિંમત સાવ ઓછી છે. ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રાજકોટ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી ખરીદી શકો છો. ગાડી રાજકોટમાં તમને જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈના નંબર તમને આ વિડીયોના નીચે જ મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. અને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત બે લાખ પંચ્યાસી હજાર રાખેલી છે. કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ભાવમાં માન રાખવામાં આવશે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.